જામખંભાળિયા તાલુકાના આહિર સિંહણ રોડની બાજુમાં બિરાજમાન શ્રી સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ વાગડ ક્ષત્રિય સંઘાર સમાજના ઈષ્ટદેવ શ્રી સંઘાયડા વાળા જખબૌતેરાની પહોડી મહોત્સવ. જખબોતેરા પહેડી સમિતિ આયોજિત શ્રી જખબોતેરા પહોડી મહોત્સવમાં તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસને સોમવારે દસ વાગ્યે ધ્વજારોહણ, સાંજે પાંચ વાગ્યે મહાઆરતી, સાંજે છ ત્રીસ વાગ્યે મહાપ્રસાદી, રાત્રે દસ વાગ્યે કાનગોપી રસામંડળી જેવા અનેક ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. આ તમામ ધાર્મિક પ્રસંગનો સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજ તથા આહિર સિંહણના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ તમામ ધાર્મિક પ્રસંગમાં સૌરાષ્ટ્ર કચ્છ વાગડ તથા દરેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા જખબોતેરા પહેડી સમિતિના જેસાંગભાઈ સંઘાર, કેશુભાઈ સંઘાર તથા જખબોતેરા પહેડી સમિતિના સ્વયંસેવકો દ્વારા ભારે મહેનત કરી હતી. કેમેરા મેન નૈતિક ગાવડા અને રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા, જામખંભાળિયા.
ખંભાળિયા તાલુકાના આહિરસિંહ ગામે બિરાજમાન સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના ઈષ્ટદેવ એવા શ્રી સંઘાયડાવાળા જગપૌતે દાદાની પેઢી મહોત્સવનું સુંદર મજાનું ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે. જેમાં હવે આપણે સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના અગ્રણી અહીં ઉપસ્થિત છે, તો તે આપણે માહિતી આપશે. કયું ગામ તમારું?
મારું ગામ જખડિયા, મારું નામ સંજય શિવજી સંઘાર. ક્ષત્રિય સંઘાર સમાજના અમે અહીંયા ભાવિકો લગભગ સાતથી સિત્તેર લશ્કરી બસને ગાડીઓથી આવ્યા છીએ. અહીંયા આ આઠ વર્ષથી છેલ્લા પેઢી થાય છે. સવારે આજે ચોવીસ ત્રેવીસ ને પચીસ ત્રણ બે હજાર ચોવીસના પેઢીનું આયોજન આજે થયું. તેમાં સવારે દસ કલાકે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, સાડા પાંચ વાગે મહાઆરતીનો કાર્યક્રમ હતો, સાડા છ વાગે મહાપ્રસાદનો કાર્યક્રમ હતો અને દસ વાગે કાનગોપી મંડળનો કાર્યક્રમ છે. એ બધા ભાવિક મંડળ કચ્છ, સૌરાષ્ટ્ર અને વાગડ એ ત્રણેય સંઘાર સમાજના ઈષ્ટદેવ એવા જગદાદા, જામ ખંભાળિયા તાલુકો, ગામ સિંહણ, આહિર સિંહણ એ મધ્યે આવેલ છે. અને આજુબાજુના ગામના બધા ભાવિકો જે જગદાદાને માને છે બધા બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને પેઢીનું આયોજન કર્યો. ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર માણસોનું અહીંયા આયોજન હતું.